નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને આજે બનાવવાનો છે ઓળો, એ પણ કાચો, વઘાર્યા વગરનો. અને આ ઓળો છે ને આપણે કાળા રીંગણા લીધા છે આ, અને આનો ઓળો બનાવવાનો છે. પાંચ જાતના રીંગણા આપણે અહીં ભાવનગરમાં આવે છે, પાંચે પાંચ જાતનો આપણે ઓળો બનાવવાનો છે. એક જાતનો ગ્રીન ઓળો તમને બતાવી દીધો છે. હવે આ કાચો ઓળો બનાવવાનો છે, જેની અંદર કાચું વઘારમાં વઘાર કરવાનો જ નથી આને, બરોબર? આખો શેકેલો કાચો ઓળો બનાવીને ખાવાની મજા આવશે. હવે છે ને ભાઈ, આપણે રીંગણા શેકી લેવી, આદુ મરચાં અને લીલી ડુંગળી, લીલું લસણ, આ બધાને આપણે છે ને કટિંગ કરી નાખીએ અને પછી આખી રેસિપી તમને બતાવીએ. જે લોકો આ રેસિપી તમારા ઘરે જો તમે બનાવતો હોય મને કોમેન્ટમાં જણાવજો, ન બનાવતો તો એકવાર બનાવજો. ચાલો રેસિપી શરૂ કરીએ. તો આપણે આ ચૂલો લાવ્યા હતા આણંદથી પાર્થ ઇલેક્ટ્રોનિક્સનો, જો, અને સરસ મજાનો આ ચૂલાની અંદર આપણે રીંગણા શેકવાના છે. રીંગણા આપણા અહીંયા છે અને આ તમારા ફર્નિચરના વેસ્ટમાંથી આ બધું વેસ્ટ હશે ને એમાંથી આ તમારો ચૂલો જગી જશે. હવે આપણે જો એકદમ ફાસ્ટ થઈ ગયો છે ચૂલો. આપણે રીંગણા શેકવા માટે જો દેશી જુગાડ કર્યો. આપણી પાસે જાળી વાડીએ નહોતી એટલે શું છે, વાળામાં સ્પેશિયલ દેશી જુગાડ કરી નાખ્યો છે. હવે આ મેકીને આપણે રીંગણા શેકવાના છે, બતાવું તમને. આ રીતે આપણે રીંગણા શેકવાના છે, તમે જોઈ શકો છો. દેશી જુગાડમાં આપણે રીંગણા શેકી રહ્યા છીએ. ખાલી આપણે રીંગણાને પલટાવશું ખરા. અને જો પાછો આ તમારો ફાસ્ટ કરવો, આ ફાસ્ટ થઈ ગયેલો, આ ધીમો થઈ ગયો. જો તમારે જ્યારે રીંગણું કાઢવું હોય ને ત્યારે ધીમો થઈ જાય, અને પછી તમારે જેમ ફાસ્ટ કરવો હોય ને એમ જો તમારે ફાસ્ટ થઈ જશે. આ બધી વસ્તુ આ એક બટનેથી થાય છે. આ ધીમો, બરોબર, આ ફાસ્ટ. અને આ ચૂલો ખરેખર હું એક વર્ષ દિવસથી વાપરું છું, ખરેખર જોરદાર આવે છે. અને આપણે રીંગણું ધીરે ઘડીકમાં શેકાઈ જશે, ફર્સ્ટ ક્લાસ. બતાવું તમને. આપણા સરસ મજાના રીંગણા શેકાઈ રહ્યા છે, તમે જુઓ. તો સરસ મજાનું આપણું રીંગણું શેકાઈ ગયું છે, તમે જોઈ શકો છો બધી બાજુથી. અને આ દેશી ભાઠામાં જ છે હો ભાઈ, ગેસ ઉપર નથી, તમે જુઓ. પણ ચૂલો છે ને ભાઈ જોરદાર આવે છે. અને કોઈને મગાવવો હશે તો નંબર આપી દઈશ, જે મને કોમેન્ટ કરશે ને એને. આપણું આ રીંગણું શેકાઈ ગયું છે એટલે આપણે એને હવે કાઢી લઈએ. જો એ એકદમ કમ્પ્લીટ. હવે આપણે બીજો રીંગણો પણ શેકવા માટે મેકી દઈએ. સરસ રીતે આપણા રીંગણા શેકાઈ રહ્યા છે, તમે જુઓ છે ને જોરદાર. અને અહીંયા આપણા જો ત્રણ રીંગણા શેકાઈ ગયા છે ને છેલ્લું રીંગણું શેકાઈ રહ્યું છે. ચારથી પાંચ જણાને થાય એટલો કાચો ઓળો એ સિંગતેલ નાખેલો આપણે બનાવવાનો છે. આજે આપણે બનાવવાનો છે વઘાર વગરનો ખાલી શેકેલો ઓળો અને બધી વસ્તુ કાચો ઓળો બનાવવાનો છે. આમાં જો લીલી તુવેરે કાચી નાખવાની છે.
તમે એમ કહો કસકસ થાય તો થોડી ખાંડી નાખવાની, બાકી મને તો કાચી ભાવે છે, બરોબર. આ જો શેકેલો ઓળો છે, સાતસો ગ્રામ જેવો છે, એક કિલોગ્રામ આપણે લીધો. આ લીલી ડુંગળી એકદમ છે ને બારીક કાપી છે, આમ જો છે. જેટલું તમે ઝીણું કટિંગ કરશો ને એટલું તમને ખાવાની મજા આવશે. આ છે લસણ, ભરપૂર માત્રામાં અઢીસો ગ્રામ આપણે લસણ લીલું નાખવાનું છે, કેમ કે આ તમારો ઇમ્યુનિટી પાવર વધારશે ભાઈ, ખાવાની તમને મોજ લાવી દે, કાંઈ ન ઘટે એટલું આપણે ભરપૂર માત્રામાં લસણ નાખી દેવાનું છે. અને આ ઓળો જે લોકોને વઘાર વિનાનો ખાવો હોય ને એના માટે આ બેસ્ટ છે. આપણે એટલા ટમેટાં નાખી દેવી છે, એ ખટાશ માટે જ છે. બે નંગ આપણે મોળ્યા છે, એમાંથી આપણે એક નંગ જેટલા નાખી દઈએ છીએ. એની અંદર આપણે નાખી દઈશું જરૂરિયાત મુજબ આપણે મીઠું, એકથી દોઢ ચમચી જેટલું જરૂરિયાત મુજબ આપણે મીઠું નાખી દઈએ. ધાણા જીરાનું પ્રમાણ આપણે રાખશું આમાં દોઢ ચમચી જેટલું. હવે આમાં આપણે મરચાં એકે નથી નાખવાના, આદું નથી નાખવાના, અને આમનો આમ જ આખું મિક્સ કરી દેવાનો છે આ ઓળો. તીખો જરીએ લાગશે જ નહીં આ ઓળો, તમને ખાવાની છે ને ભાઈ મોજ જ આવી જાય. આની હારે છે ને લસણવાળી ચટણી બનાવશું આપણે, જે તમને ખાવાની ખૂબ મજા આવશે. અને આ ઓળો તમે બાજરાના રોટલા કાચો ખાવ એટલે શરીર માટે હેલ્ધી, જે લોકોને તેલ મરચું ખાવું નથી એના માટે પણ મજા આવી જાય. જે લોકો લસણ ડુંગળી ન ખાતા હોય એ ન નાખે, એની જગ્યાએ કોથમરી પણ નાખી શકાય છે. જો આપણે અત્યારે કોથમરી નાખી દઈએ, પહેલાં આપણે થોડુંક સિંગ તેલ નાખી દઈએ. અત્યારે આપણે જો સિંગ તેલ નાખી રહ્યા છીએ, કાચું જ નાખવાનું, ગરમ એ નથી કરવાનું, એટલે તમને ઓળો ખાવાની છે ને મજા આવશે. ઘણા એમ કહેતા ગોપાલભાઈ સિંગ તેલની વાસ ન આવે, કાંઈ નહીં આવે તમ તારે. સાઠથી સિત્તેર ગ્રામ જેવું આપણે સિંગ તેલ નાખી દીધું. હવે તમે જુઓ આપણે આ મિક્સ કરશું. સિંગ તેલ આપણે નાખી દીધું છે, હવે મિક્સ કરી દઈએ. તમને ઓળો ખાવાની છે ને આમ આમ ચટપટો મજા જ આવી જાય. ટમેટું આવશે, તમારા દાઢમાં ક્યારેક તુવેરનો દાણો આવશે, અને વઘાર જ નથી મારવાનો એટલે કાંઈ ચિંતા જ નથી. અને જો ફાઇનલ ઓળો આ રીતનો રહેશે એકદમ કલરમાં છે. હવે અંદર કોથમરી નાખી દઈએ, એટલે ભાઈ આ ઓળો તમે ખાવ એટલે જલસો પડી જાય. જે લોકોને કાસો લાગતો હોય તે વઘાર કરે, બાકી વઘાર કર્યા વગરનો આ ઓળો ખાવાની મજા જ કંઈક અલગ છે. અમે તો વર્ષમાં બે ત્રણ વખત આ રીતે, શિયાળામાં ચાર પાંચ વખત કરીએ, બાકી આમ આડા તે સમયમાં અમે ઘણી વખત બનાવતા હોય આ રીતનો.
હવે આપણે બાજરાના રોટલા સાથે આની મજા માણવાની છે, સ્પેશિયલ ઓળાની. છે જોરદાર, કાંઈ ઘટે નહીં. તો તૈયાર થઈ ગયો છે આપણો છે કાચો ઓળો, તમે જોઈ શકો છો. આની અંદર આપણે લીલું લસણ ભરપૂર માત્રામાં નાખ્યું, લીલી ડુંગળી નાખી, ટમેટા થોડાક નાખ્યા, લીલી આપણે તુવેર નાખી અને ભાઈ શેકેલો રીંગણા નાખ્યા અને આપણો ઓળો તૈયાર થઈ ગયો. અંદર આપણે તેલ નાખ્યું છે, સિંગ તેલ કાચું, ગરમ નથી કર્યું, બરોબર. છતાંય તમને સિંગ તેલની સ્મેલ કાચી નહીં આવે, માઇનોર આવશે, બરોબર. સાથે જો આપણે આ ચટણી સ્પેશિયલ લસણની બનાવેલી છે, ખાંડેલી, આદુ મરચાં, લીલી હળદર અને એની ચટણી બનાવી છે. શેકેલા મરચાં છે, ટમેટાં છે, બાજરાનો રોટલો હોય એની હારે આ ઓળો હોય ભાઈ, મોજ પડી જાય. અમે તો આને સમસ્યા ને સમસ્યા ખાઈ હો. આમ જોવો આમ, એ મારા વાલા, આ છે કાઠિયાવાડની મોજ હો. હમ શેકેલું મરચું હોય ભાઈ ભાઈ, કાંઈ ઘટે નહીં. અને આ ચટણી ભાઈ જો, આ ચટણી આને થોડોક ઓળો મિક્સ કરો ને એટલે તમને ખાવાની મોજ આવી જાય. હમ કાઠિયાવાડી દેશી મોજ. તમને વિડીયો સારો લાગ્યો ને બધું બધું શેર કરજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.